કેમ છો બાળ મિત્રો? તમારે વાર્તા સાંભળવી છે ભાઈ? આજનું વાર્તાનું નામ છે હોડી ચાલી. એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા મિત્રો રહેતા હતા. એ જંગલમાં પાંચ મિત્રો પાકા ભાઈબંધ. એમાં એક ઉંદરભાઈ, એમાં એક ભમરાભાઈ, દેડકાભાઈ, પીલુબેન અને કીડીબેન. પાંચેય પાકા મિત્રો સાથે રમે, સાથે જમે, ક્યાંય બહાર જવું હોય તો પણ સાથે જ જાય. એક દિવસની વાત હતી, પાંચેય મિત્રોએ મળી નક્કી કર્યું કે આજે આપણે જંગલમાં ફરવા જવું છે. એટલે તો ભાઈ પાંચેય મિત્ર જંગલમાં ફરવા ચાલી નીકળ્યા. ઉંદરભાઈ ચાલતા ચાલતા જતા હતા, દેડકાભાઈ કૂદતા કૂદતા જતા હતા, ભમરાભાઈ ઉડતા ઉડતા જતા હતા, પીલુબેન અને કીડીબેન ચાલતા ચાલતા જતા હતા. રસ્તામાં એક મોટી નદી આવી. નદી જોઈ અને દેડકાભાઈ તો ખુશ થઈ ગયા. દેડકાભાઈએ કીધું, ચાલો ચાલો મિત્રો, આપણે બધા નદીમાં તરવા જઈએ. તો બધા મિત્રો એકબીજાની સામે જોવા માંડ્યા, કેમ કે ઉંદરભાઈ, કીડીબેન, ભમરાભાઈ આ કોઈને તરતા આવડતું નહોતું. દેડકાભાઈ તો ખુશ થઈ ગયા અને છલાંગ મારી અને પાણીમાં વયા ગયા. પાણીમાં જઈ અને નાવા માંડ્યા અને મોટે મોટેથી બોલવા માંડ્યા, મને તો ભાઈ બહુ મજા આવી, મને તો ભાઈ બહુ મજા આવી, એવું કરવા માંડ્યા. ઉંદરભાઈ ને બધા એકબીજાની સામું જોવા માંડ્યા કે ભાઈ આપણે પણ તરવું છે, પણ આપણે તરવું કેમ? દેડકાભાઈએ કીધું કે એ ઉંદરભાઈ, તમે બધા અંદર આવતા રહ્યો, ચલો આપણે બધા નદીમાં નાહીએ. તો ઉંદરભાઈ, કીડીબેન, પીલુબેન, ભમરાભાઈ કે અમને તો તરતા આવડતું નથી, અમે કેમ આવીએ? એટલે દેડકાભાઈ તો મોટે મોટેથી હસવા માંડ્યા, હા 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 હા, લે તમને તો તરતા આવડતું નથી, એમ કરી અને હસવા માંડ્યા અને પાછું પાણીમાં જઈ અને સરસ મજાના તરવા માંડ્યા. ઉંદરભાઈ, કીડીબેન, પીલુબેન આ બધા અંદર અંદર વાતો કરવા માંડ્યા કે ભાઈ આપણને તરતા આવડતું નથી, પણ આપણે એક કામ કરીએ, આપણે એક સરસ મજાની હોડી બનાવીએ. એમ વિચારી અને ઉંદરભાઈ કે આપણે જંગલમાં જઈએ, આપણને જે વસ્તુ મળે એ આપણે લઈ આવીએ. એમ કરી અને બધા જંગલમાં ગયા. ઉંદરભાઈ દોડતા દોડતા ગયા અને સરસ મજાની નારિયેળની કાછડી લઈ આવ્યા. કીડીબેન દોડતા દોડતા ગયા અને એક સરસ મજાની લાકડી લઈ આવ્યા. પીલુબેન દોડતા દોડતા ગયા અને સરસ મજાનું પાંદડું લઈ આવ્યા. અને ભમરાભાઈ ઉડતા ઉડતા ગયા અને સરસ મજાની દોરી લઈ આવ્યા. બધાએ પોતાની વસ્તુ ભેગી કરી. ઉંદરભાઈએ તો પોતાના દાંતથી કાચની વચ્ચે કાણું પાડી દીધું. કીડીબેને એમાં સરસ મજાની લાકડી મૂકી દીધી. પીલુબેને સરસ મજાનું પાંદડું લગાવી દીધું. ભમરાભાઈએ પાંદડાને સીવી નાખ્યું અને સરસ મજાની હોડી તૈયાર થઈ ગઈ. હોડી જોઈ બધા ખુશ થઈ ગયા કે લે, આપણે તો સરસ મજાની હોડી બનાવી, હવે આપણે તરશું. બધાએ તો હોડીને ધક્કો માર્યો અને નદીમાં લઈ ગયા અને બધા ઠેકડો મારી અને એ હોડીમાં ચડી ગયા. પવન આવ્યો એટલે પાંદડું લગાવી દીધું, એટલે હોડીમાં હોડી નદીમાં આગળ આગળ વધવા માંડી અને બધા પ્રાણી, બધા એ લોકો ખુશ થઈ ગયા અને ઠેકડા મારવા માંડ્યા કે ભાઈ, સરસ મજાની આપણી હોડી બની ગઈ. હોડીને ધક્કો મારી એમણે પાણીમાં લઈ ગયા અને સરસ મજાનો પવન આવ્યો ને એટલે પાંદડું હલવા માંડ્યું અને જે દિશામાં પવન હતો એ દિશામાં હોડી આગળ વધવા માંડી અને બધા એની અંદર બેસી ગયા અને હોડીમાં એકબીજાને ટાટા કરવા માંડ્યા કે અમે તો સરસ મજાના તરીએ છીએ, અમે તો સરસ મજાના તરીએ છીએ. એમ કરી અને હોડી તો આગળ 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 ચાલવા માંડી. એ લોકો ખુશ થઈ ગયા. દેડકાભાઈને એમ થયું કે અરે, મારા મિત્રો તો ક્યારના બહાર ઊભા છે. થોડો સમય થયો એટલે દેડકાભાઈ પાણીની બહાર નીકળ્યા અને ચારે બાજુ જોયું તો એનું તો કોઈ મિત્ર નહોતું. એટલે દેડકાભાઈને એમ થયું કે અરે, આ બધા ક્યાં વયા ગયા? તો પાછળથી બધા હોડીમાં બેઠા હતા ને એમણે બૂમ પાડી કે દેડકાભાઈ, અમે તો હોડીમાં છીએ. દેડકાભાઈ પાછળ વળીને જોયું તો કે લે, આ લોકોએ તો સરસ મજાની હોડી બનાવી છે, મારે આમાં બેસવું છે. એટલે દેડકાભાઈ કે અરે, હોડી ઊભી રાખો, મારે આમાં બેસવું છે. દેડકાભાઈ તો કૂદતા કૂદતા હોડી પાસે જાય, પણ હોડી કાંઈ ઊભી રહે? પવન આવે એમ હોડી આગળ આગળ ચાલતી રહી, પવન આવે એમ હોડી આગળ આગળ ચાલતી રહી, હોડી ઊભી રહી નહીં. દેડકાભાઈ તો થાકી ગયા અને પાછા ઊભા રહી ગયા. બધા મિત્રો તો દેડકાભાઈને કહેવા માંડ્યા, આવજો દેડકાભાઈ, આવજો દેડકાભાઈ. અને બધા મિત્રો ખુશ થઈ ગયા, ખાધું પીધું ને રાજ કર્યું.